હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંની સેવ. તો વણ્યા વગર એકદમ સહેલી રીતે તમે ઘરે પણ તૈયાર કરી શકો છો. પાટિયા વગર પણ આ સેવ ખૂબ જ આસાનીથી બની જાય છે. આ સેવને તમે એકવાર બનાવી એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો અને આ સેવમાંથી તમે નવી નવી રેસીપી પણ બનાવી શકો છો. આ આપણે મીઠી સેવ બનાવવાના છે. તમારું સ્વાગત છે મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. તો જો તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો અહીંયા મેં 2 વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે. આ ઘઉંના લોટમાં આપણે બીજું કશું જ નથી ઉમેરવાનું. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો છે. પાણી મેં અહીંયા નોર્મલ જ લીધું છે. આ સેવ આપણે બારે માસ સાચવવી હોય તો તેમાં બિલકુલ તેલનો ઉપયોગ નહીં કરવાનો, નહીં તો આપણી જે સેવ છે એ થોડી ખોરીફ થઈ જાય છે. એકદમ બરાબર મસળી મસળીને આપણે આ લોટ તૈયાર કરવાનો છે. થોડું થોડું પાણી રેડી અને આ લોટ એકદમ સોફ્ટ બનાવવાનો છે. આ લોટને એકદમ બરાબર મસળવાનો, કેમ કે આપણે મોણ એવું કશું નાખેલું નથી એટલે વધારે મસળવાનો. તમે જોઈ શકો છો. તો અહીંયા 8 મિનિટ લાગી છે મારે આ લોટને મસળતા. થોડું થોડું પાણી હાથે લઈ અને એકદમ સારી રીતે આપણે લોટ મસળી અને તૈયાર કરવાનો છે. તો બસ આ જ રીતે એકદમ ઢીલો લોટ બાંધવાનો છે આપણે, બિલકુલ કઠણ લોટ નથી બાંધવાનો, એકદમ ધીમો. તો બસ અહીંયા લોટ તૈયાર થઈ ગયો છે. તો સંચાને મેં અહીંયા તેલથી ગ્રીસ કરી લીધો છે. હવે લોટનો લુવો કરી લઈશું. જેટલો સંચામાં આવી જાય તેટલો લોટ આપણે એકદમ ઢીલો જ રાખવાનો છે, જેથી આપણી સેવ ફટાફટ બની જાય. તો બસ આ સંચામાં આપણે લોટ નાખી દઈશું અને આ સેવ બનાવવા માટે આપણે પોલિથીન અથવા તો કપડાનો ઉપયોગ કરવાનો. કોઈ જાડી પોલિથીન હોય તો તેની પર પણ તમે આ સેવ બનાવી શકો છો, અથવા તો કોઈ કાપડ પાથરી અને તેની પર પણ તમે આ સેવ બનાવી શકો છો. સંચાને એકદમ ઉપરથી ફેરવી થોડી સેવ પાડી લેવાની ધીરે ધીરે, એકદમ ધીરે ધીરે સંચાને ફેરવવાનો. એકદમ ધીરે ફેરવશો તો સંચાનું જે અંદરનું પ્રેશર હોય તેના લીધે આપણી સેવ એકદમ ફટાફટ બહાર નીકળી જશે અને જે સેવ છે એ તૂટશે પણ નહીં.
અહીંયા જે સેવની થોડી મીડિયમ જે કાણાવાળી આવે છે પ્લેટ, મેં તેનો ઉપયોગ કર્યો છે, જેથી આપણી જ્યારે આ સેવ સુકાશે ત્યારે થોડી વધારે પાતળી થઈ જાય છે સેવ. અને એ એકદમ ધીરે ધીરે ગોળ ગોળ કે તમને જેવો પસંદ હોય આકાર તે પ્રમાણે તમે સેવ બનાવીને રેડી કરી શકો છો. સંચામાં એકદમ આસાનીથી એકદમ સરસ સેવ બનીને રેડી થઈ જાય છે, વધારે ટાઈમ પણ નથી લાગતો અને આ સેવને સુકાતા પણ વધારે ટાઈમ નથી લાગતો. તમે તાપમાં 2-3 કલાક સુધી રાખો તો પણ સુકાઈ જાય છે અને ઘરમાં પંખા નીચે પણ સુકાઈ જાય છે. અત્યારે હોળીમાં આ સેવ બધા જ બનાવે છે, તો તમે પણ આ રીતથી બનાવશો તો તમારી પણ સેવ એકદમ ફટાફટ બનીને રેડી થઈ જાય છે. જે લાસ્ટવાળો પાર્ટ છે તેને હાથથી અથવા તો ચાકુની મદદથી કટ કરી લેવાનો અને આ જ રીતે આપણે બધી જ સેવ બનાવીને રેડી કરી લઈશું. મેં અહીંયા ગોળ સેવ બનાવી છે, તમે તમારા મનપસંદ આકારમાં પણ બનાવી શકો છો. તો આપણે જે એકદમ નરમ લોટ બાંધ્યો છે તેના લીધે સેવ તમે જોઈ શકો છો એકદમ સરસ રેડી થઈ ગઈ છે. મેં અહીંયા બીજા દિવસે સુકાઈ ગયા પછી વીડિયો બનાવ્યો હતો બાકીનો. તો તમે સેવ સુકાઈ ગયા પછી જોઈ શકો છો કે એકદમ સરસ સેવ બનીને રેડી થઈ ગઈ છે અને થોડી પાતળી પણ થઈ ગઈ છે. તેથી તમે જે સંચાનું લો તો થોડો મીડિયમ જ સેવ બનાવજો. તો બસ આપણી સેવ એકદમ સરસ રેડી થઈ ગઈ છે અને છે ને એકદમ પાતળી અને એકદમ સહેલી રીત છે. તો બસ સેવ તો રેડી થઈ ગઈ છે. હવે સેવ તમે કેવી રીતે ખાશો તો હું તમને એની પણ રેસીપી આગળ બતાવી રહી છું. તો અહીંયા એક કઢાઈ ગરમ કરવા મૂકી, મેં 4-5 નાની વાટકી જેટલું પાણી લઈ લીધું છે. તમે જે પ્રમાણે સેવ બાફો તમે એ પ્રમાણ કરતાં થોડું વધારે જ પાણી નાખજો અને તેને ઉકળવા દઈશું હવે ફાસ્ટ ગેસ પર. તો મેં અહીંયા સેવ પણ કાઢી લીધી છે. અહીંયા હું મીઠી સેવ બનાવી રહી છું. તો તમને જો કોઈ વાર તમે સેવ ખાધી ના હોય તો તમે આ રેસીપી જોઈ અને સેવ બનાવ્યા પછી તેને મીઠી સેવ પણ બનાવી શકો છો. તો બસ હવે પાણી ઉકળી ગયું છે, તો તેની અંદર આપણે જે બનાવેલી સેવ છે તેને નાખી દઈશું. આ સેવ ખાવામાં ખૂબ જ મજા આવે છે. તેની પર ઢાંકણ લગાવી દઈશું અને ફાસ્ટ ગેસ પર 2 મિનિટ જેવું તેને થવા દઈશું. 2 મિનિટ પછી ચેક કરી લઈશું. તો હવે પાણી ઉકળવા લાગ્યું છે અને જે સેવ છે એની ઉપર પણ આવી ગયું છે. તો હજુ થોડું આપણે શેકાવા દઈશું તેને, મતલબ બફાવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી સેવ બફાઈ ગઈ છે.
પાણી પણ થોડું ઉપર આવી ગયું છે, તો થોડું ચમચાની મદદથી આપણે તેને અંદરની સાઈડ દબાવી લઈશું, તો થોડી ઘણી કચાશ હોય તો પણ નીકળી જાય. આ સેવને સુકાતા પણ વાર નથી લાગતી અને બફાતા પણ વાર નથી લાગતી, એકદમ જલ્દી જલ્દી બની જાય છે. તો બસ તમે જોઈ શકો છો સેવ તૂટી ગઈ જાય છે, એટલે હવે આપણી સેવ બફાઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને એક કાણાવાળા વાસણમાં કાઢી લઈશું, જેથી બધું જ પાણી નીતળી જાય અને આપણને એકદમ સરસ સેવ મળી જાય. તો બસ હવે આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું. અહીંયા 4 મિનિટમાં જ આપણી સેવ બફાઈને રેડી થઈ ગઈ છે. જો તમે થોડું વધારે બાફી નાખશો તો પછી ખાતા ટાઈમે બહુ ઢીલી થઈ જશે સેવ અને મજા નહીં આવે. એથી તમે 4-1 મિનિટ જેવું જ બાફજો અને થોડું થોડા વાળે ચેક કરતા રહેજો. તો બસ મેં અહીંયા સેવ કાઢી લીધી છે, તો તેની પર હું ગોળ નાખી દઈશ. તમને જો ગોળ પસંદ ના હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો. ખાંડને મિક્સરમાં પીસી લઈ તો અને દળેલી ખાંડ રેડી કરી લેવાની અને તેને નાખી દેવાની. અથવા તમને ખાંડ પસંદ હોય તો ખાંડ લઈ શકો છો અને ગોળ પસંદ હોય તો ગોળ. અને મેં તેની ઉપર સિંગ તેલ નાખી દીધું છે. તમે સિંગ તેલની જગ્યા પર ઘી અથવા તમારા મનપસંદ તેલ લઈ શકો છો. તો બસ એકદમ મીઠી સેવ પણ રેડી છે અને મેં તમને સેવ બનાવવાની આખી રેસીપી પણ આપી દીધી છે. તો પ્લીઝ તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને મને જરૂરથી સપોર્ટ કરજો. કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગે છે. લાઈક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Thanks for watching.